વાગરા પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા બે પીએસઆઈને પ્રમોશન મળ્યું છે. ગુજરાત પોલીસના એકસો ઓગણસાઠ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી અપાઈ છે. ગુજરાત રાજ્ય પોલીસ વિભાગ દ્વારા પીએસઆઈને પીઆઈ તરીકે બઢતીના આદેશો જારી કરાતા પોલીસ બેડામાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા અને પ્રમોશન પ્રાપ્ત કરનાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્તુળમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. ગુજરાત રાજ્યના પોલીસ વિભાગમાં ફરજ બજાવતા એકસો ઓગણસાઠ જેટલા સબ ઇન્સ્પેક્ટરો બિન હથિયારી વર્ગ ત્રણને બઢતીનો હુકમ કરાયો છે. ભરૂચ જિલ્લાના સાત પીએસઆઈને પીઆઈ તરીકેનું પ્રમોશન મળ્યું છે. ભરૂચ જિલ્લા પોલીસ તંત્રમાં ફરજ નિભાવતા સાત જેટલા પીએસઆઈને પ્રમોશન પ્રાપ્ત થયું છે, જેમાં અનિતાબા કનકસિંહ જાડેજા, રાજાભાઈ લખમણભાઈ ખટાણા તેમજ હેમંતભાઈ રાજેન્દ્ર સાઠે, વનરાજસિંહ અર્જુનસિંહ દોડિયા અને ડેનિસ અલ્ફ્રેડભાઈ ક્રિશ્ચિયન, મયુરકુમાર માધવભાઈ રાઠોડ તથા ઘનશ્યામકુમાર ઈશ્વરભાઈ રાઠોડનો પણ સમાવેશ થાય છે. ઉક્ત તમામ પોલીસ સબ ઇન્સ્પેક્ટરોને સુપ્રીમ કોર્ટમાં પડતર સ્પેશિયલ લીવ ટુ અપીલમાં આવનાર આખરી ચુકાદાને આધીન રહેવાની શરતે પીઆઈ વર્ગ બે સંવર્ગમાં બઢતીનો આદેશ ગુજરાત પોલીસ દળના વડા વિકાસ સહાય દ્વારા કરવામાં આવ્યો છે.